જય મા મોમાઈ. આપણી સવાર થઈ ગઈ છે. આપણે અહીંયા હોટલ ને ટ્રાન્સપોર્ટ છે ત્યાં પહોંચી આવ્યા છીએ. હવે જોઈએ શું લોડ થાય છે. એ ભાઈ ઉઠો ઉઠો ભાઈ ઉઠો, એ હુવાનું આવડું હોય ભાઈ મહેમાન. ભાઈ તો સામે એક ગાડી ફસાઈ ગઈ છે હો ભાઈ. વરસાદના કારણે ફસાઈ જાય છે, એ લોકોનો વાંક નથી બિચારી.
दो चेन निकाल के रखा बाहर। पत्थर है, आराम से लो, पत्थर है बोलना है। थोड़ा आगे।
ગાડી ફસાઈ ગઈ છે, બે ગાડી ફસેલી છે.
अरे ना वहाँ लगाने।
એક્સ્ટ્રા પડી છે, ઉપર લગાના હતા.
टायर के ऊपर से ले लो ना वो। टायर
બેની ભેગી તાકાત નથી થતી ભાઈ. બે બે ગાડીઓ અહીંયા બેસી ગઈ હોટલે ભાઈ. હા, એ બેસી ગઈ છે. ભાઈ, ગાડીવાળાની આવી હાલત થાય છે. જો ભાઈ, આ ભાઈ જમવા આવ્યો હતો. ભાઈ જમવા રાતે આવ્યા હતા તો બિચારા હેરાન થઈ ગયા, આખી રાત અહીંયા પડ્યા રહેતા હતા. એ ગઈ ગઈ ગઈ. બીજી ગાડીનો વારો ભાઈ.
મહેમાનને જમવા ઊભા છીએ. હા.
ઊભા નથી, મહેમાનને જમવા બેઠા છે.
ઊભા છીએ, હવે બેસું.
ઊભા છે એમ ન કહો.
હવે બેસું.
બેઠા છે એમ કહો.
હવે બેસું.
મહેમાન બેસી ગયેલા છે.
એટલે જ ને, પહેલો એમ કેવા ઊભા છીએ. મહેમાન અહીંયા જો દાંત આવે, નકા ના આવે એને. આપણે ઊંધો કહીએ ને તો મહેમાન.
ઘણા બધા ભાઈઓ કમેન્ટ કરે કે મહેમાન પાછી વાર દેખાવાના નથી, પણ મહેમાન ભાઈ હું એક જ વાર આવ્યા છે, ભેગું ફરવા જ આવ્યા હતા, કારણ કે મહેમાનને વાડીઓનું કામ પાછું ઘણું છે. પાવડો લઈને ન્યાય ખોદવાનું હોય કે અહીં ટાયર હલવા અહીંયા ખોદવું હોય કે વાડીએ કરવું સારું.
મહેમાન મજા આવશે. બીજી ફેરે
મહેમાન હાથ પાડશે, મજા આવી એમ જ કહેવાય.
બીજી ફેરે 50 99 જોશે તો શેરી બદલાવી નાખશે.
શેરીને 50 99 ની લીપર મારીને મોર ખાવાનું.
ભાઈ, અમે વિશાલભાઈને ગયા હતા વોકિંગ કરવા. થોડી વોકિંગ કરી આવીએ. બપોરના મોડું ખાધું હતું એટલે ભૂખ લાગી નથી. 1.5 ખન કિલોમીટર અમે વોકિંગ કરી આવ્યા. મામુ ભાણેજો ગયા હતા. શું કહેવાય વિશાલભાઈ?
વોકિંગ કરીએ, વોકિંગ.
હવે થાકી રહ્યા છે નહીં?
દોઢ બે વધી ગયું થોડુંક વોકિંગ.
હે?
થોડુંક વધી ગયું.
દોઢ બે થી વધી ગયું?
ઓછું કરવાનું હતું ભાઈ, એની જગ્યાએ થોડુંક આમ વધી ગયું.
વધી ગયું.
કિલોમીટર કપાઈ ગયા પછી ખબર પડી કે આ તો ઊંધા ચડી ગયા.
આંધા ચડી ગયા.
હવે પાછા આપણે મૂકી ગાડી છે, ઘણી બધી વાર થઈ જાય. હે જો આમ લાઈટો દેખાય ને ત્યાં ગાડી આપણી કરી.
થઈ જ ને. શું કરીએ હવે, બેસી બેસીને હવે અમને અહીંયા કંટાળો આવે.
ગયો.
આવી ટ્રીપ કોઈ દી નથી આવી કા?
આવી ટ્રીપ નથી થઈ, બરાબર છે. આ ચોમાસાના હિસાબે આવી ટ્રીપ થાય છે.
પણ આવી નહીં થઈ હોય.
ચોમાસું છે ને એટલે આવી થાય.
પણ તો આ ગયા ચોમાસે આપ્યા હતા, કઈ દી થઈએ?
ના, ત્યાં તો આપણે કાંઈ ભરાઈ ગયું.
હા ભાઈ, તો આપણે જમવાનું આવી ગયું છે, સેવ ટમેટા. આજે ભૂખ ઓછી લાગી છે એટલે એક સેવ ટમેટા જ મંગાવી. મહેમાન, શું કહો, મોજ આવી ગઈ ને? હવે ક્યારે ઘરે પહોંચીએ કા?